નમસ્કાર. અત્યારે કહેવામાં આવ્યું કે જનમેદની સમક્ષ માઇક પર બોલી શકતા, પણ આજે મારી મનોવ્યથા તમને હું વ્યક્ત કરવા માંગુ છું. આજનો જે અહેસાસ છે એવું છે કે કેવું ઘણું બધું છે, પણ એવું છે ને કે હૈયામાં છે પણ હૈયાથી ઉપર નથી આવતું. આજે અહીંયા જે સન્માન પ્રાપ્ત કર્યું છે એના માટે હું ખરેખર ખરેખર સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના કાર્યક્રમના અધ્યક્ષ ભરૂચ લોકસભા વિસ્તારના લોકલાડીલા સાંસદ સભ્ય શ્રીમાન મનસુખભાઈ વસાવા સાહેબ, કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી ભરૂચના ધારાસભ્ય માનનીય રમેશભાઈ મિસ્ત્રી સાહેબ, શ્રી સંજય સિંધી સિંધા સાહેબ, અતિથિ વિશેષ અને યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા ભરૂચ જિલ્લાના સમાહર્તા અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ માન્ય તુષારભાઈ સુમેરા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશભાઈ કાપસે સાહેબ, અન્ય મહાનુભાવો તથા જેમના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ સફળતા તરફ આગળ વધી રહ્યો છે એવા અમારા સૌના માર્ગદર્શક ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાવલ મેડમ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સચિનભાઈ શાહ સાહેબ, ભરૂચ જિલ્લાના જુદા જુદા ઘટક સંઘોના આદરણીય હોદ્દેદારશ્રીઓ, આમંત્રિત મહેમાનો તથા શિક્ષણની નૈયામાં મારી સાથે સવાર મારા હમસફર શિક્ષક ભાઈ બહેનો, આજ રોજ શિક્ષક દિન. અત્યારે હું અહીંયા શિક્ષક હોવાનો એક ગર્વ, એક ગૌરવ હું અહીંયા શેર કરવા માંગુ છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું. ભારતના ઉન્નત ભાવિનો હું રક્ષક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું. હું પિતા છું, હું પિતા છું અને હું જ છું માતા. હું પિતા છું અને હું જ છું માતા. ઈશ્વરે આપેલું સ્નેહનું શીર્ષક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું. વર્ગખંડમાં વિશ્વને હું ડાઉનલોડ કરું, વર્ગખંડમાં વિશ્વને હું ડાઉનલોડ કરું, બાળકોમાં શ્રેષ્ઠતા હું સર્ચ કરું, જિજ્ઞાસાનો રઘવાટ ઇન્સ્ટોલ કરું, શિસ્ત, ક્ષમા અને કર્તવ્યનું હું અપગ્રેડેડ વર્ઝન છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું, હું શિક્ષક છું. કલ્પનાની કલ્પનાની પીછી માટે હું આકાશનું ફલક આપું, કલ્પનાની પીછી માટે હું આકાશનું ફલક આપું, ગગનચુંબી ઇમારતોને હું નકશામાં ખડક આપું, ખંગાળવા રહસ્યો હું બ્રહ્માંડ સુધી સડક આપું, સ્થિર ઊભા રહીને સૌને માર્ગ આપતો હું પથદર્શક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું, હું શિક્ષક છું. ગાંધી, સરદાર, મેઘાણી, કલાપી, ગાંધી, સરદાર, મેઘાણી, કલાપી, ગીજુભાઈ અને ડોક્ટર કલામ. ગાંધી, સરદાર, મેઘાણી, કલાપી, ગીજુભાઈ અને ડોક્ટર કલામ, શિક્ષકોના ગૌરવ એવા શ્રી સર્વપલ્લીને સો સો સલામ, સો સો સલામ. જ્ઞાનનો વાહક, જ્ઞાનનો વાહક હું મા સરસ્વતીનો ઉપાસક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું. અફરોજ શું આપે પ્રતિભાવ આ અમૂલ્ય આદરનો, અફરોજ શું આપે પ્રતિભાવ આ અમૂલ્ય આદરનો, છે ખુશનસીબી કે હું આજના સમારંભનો પ્રેક્ષક છું. ગર્વ છે મને કે હું શિક્ષક છું, હું શિક્ષક છું. આદરણીય વડીલો, શિક્ષણ શિક્ષણ તો સિંહણના દૂધ જેવું છે, જે પીશે એ ગર્જના તો કરવાનું જ છે. આજ રોજ અહીંયા અમારું સન્માન કરી અને અમારા જીવનના આ દિવસને યાદગાર બનાવવા બદલ હું તમામ આદરણીય વડીલો અને પદાધિકારીઓ અને અધિકારીઓનો ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. અને આજના આ મંચ ઉપરથી મારા સૌ સારા શિક્ષક ભાઈ બહેનોને હું એક આગ્રહભરી વિનંતી કરું છું કે જે પ્રમાણે માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મેડમે કીધું, તો હું પણ તમને એક આગ્રહભરી વિનંતી કરું છું કે આવતા વર્ષે દરેક શાળામાંથી ઓછામાં ઓછી એક તાલુકા માટે, એક જિલ્લા માટે અને એક રાજ્ય પારિતોષિક માટે ફાઇલનું નોમિનેશન કરો અને ગૌરવવંતી ક્ષણોનો તમે પણ સાક્ષાત્કાર કરો. મિત્રો, હું દ્રઢપણે, ચોક્કસપણે અને સંપૂર્ણ જવાબદારી પર કહું છું કે દુનિયાના એકે એક શિક્ષકો શ્રેષ્ઠ છે, કેટલાક અતિ શ્રેષ્ઠ છે અને કેટલાક વિરલ પ્રતિભાશાળી શિક્ષકો માટે તો શ્રેષ્ઠ શબ્દ પણ વામન પુરવાર થાય એવા વિરલ છે. પરંતુ અફસોસની વાત છે કે આપણે કરેલી કામગીરીને આંગળીના વેડે ગણી શકાય એટલા જૂજ શિક્ષકો એનો ચિતાર જાહેરમાં રજૂ કરે છે. મિત્રો, ફાઇલ બનાવવું એ રોકેટ સાયન્સ જેવું કંઈ અઘરું અને અટપટું નથી, પરંતુ સરળતાની સૌથી સરળમાં સરળ જે વ્યાખ્યા છે ને, એના કરતા પણ સરળ છે. આપણે જે કામગીરી કરેલી છે એ કરેલી કામગીરીને ક્રમબદ્ધ, લયબદ્ધ અને સુસંગત સ્થાને મૂકવાની જ છે.
આપણે પણ કોઈનો પ્રેરણા સ્ત્રોત બની શકીએ છીએ. તો મારી આ આગ્રહભરી વિનંતીને આપ સૌ માન આપશો એવી આશા રાખું છું. અને અંતમાં એટલું જરૂર કહેવા માંગીશ કે આજે અહીંયા મારું બે વખત સન્માન થયું છે. આજે અહીંયા મને બે વખત સન્માનિત કરવામાં આવ્યો છે. એક જિલ્લા પારિતોષિક માટે પસંદગીનો કળશ મને આપી અને એક એ મારું સન્માન થયું છે. અને બીજી આ વર્તમાન ક્ષણ કે જ્યારે મંચસ્થ અને મંચની સન્મુખ અતિ પ્રતિભાશાળી, તીવ્ર અને તીક્ષ્ણ બુદ્ધિધારકો, અતિ ઉચ્ચ શિક્ષિત વ્યક્તિઓ અને પોતપોતાના ક્ષેત્રના સફળતાના માઇલસ્ટોન સમા અને સભ્ય સમાજના પ્રતિબિંબ જેવા વ્યક્તિઓ વચ્ચે મને પ્રતિભાવ આપવાનો જે ભાવ આપ્યો છે, તો આ ક્ષણ એ મારા માટે કોઈ એવોર્ડ અને કોઈ સન્માનથી સહેજે ઓછી નથી. એ બદલ પણ હું આપ સબનો આભાર માનું છું. અને મારી છેલ્લી ચાર પંક્તિઓ હું મારા સમગ્ર શિક્ષક પરિવારને અર્પણ કરું છું. અને આજે હું અત્યારે મારી ચાર પંક્તિઓ આ શિક્ષણ પરિવાર વતી હું અહીંયા કહેવા માંગુ છું કે અમે તો મરીને પણ વિદ્યાર્થીઓમાં જીવવાના છીએ, અમે તો મરીને પણ વિદ્યાર્થીઓમાં જીવવાના છીએ. તમે લાખ મથો, અમે એમ થોડા ભૂલાવાના છીએ. અમે તો મરીને પણ વિદ્યાર્થીઓમાં જીવવાના છીએ. તમે લાખ મથો, અમે એમ થોડા ભૂલાવાના છીએ. જ્યારે જ્યારે જગતને નિરાશાનું અંધારું ઘેરી વળશે, જ્યારે જ્યારે જગતને નિરાશાનું અંધારું ઘેરી વળશે, લખી રાખો, આશાના કિરણમાં અમે જ દેખાવાના છીએ, અમે જ દેખાવાના છીએ, અમે જ દેખાવાના છીએ. Thank you, thank you very much. ખૂબ ખૂબ આભાર.